Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. ચરોતર પંથકના કરમસદ ખાતેથી રવિવારે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા એક યાત્રા યોજાઈ હતી. આ યાત્રા કરમસદથી શરૂ થઈ ગુજરાતભરમાં પરિભ્રમણ કરશે. આ યાત્રા આંકલાવ તાલુકાના કહાનવાડી ગામે પહોંચી હતી, જેમાં મિથલેશ અમીન, વિરેન્દ્રસિંહ ચાવડા, અલ્પેશ પુરોહિત, મહર્ષિ પટેલ, અરવિંદભાઈ ગોલ, પ્રિતેશભાઈ પટેલ, હર્ષિતભાઈ પટેલ સહિતના સભ્યો હાજર રહ્યા હતા. જ્યાં કહાનવાડી ગામની બસો સાડત્રીસ વીઘા જમીન એક ગુરુકુળ સંસ્થાને આપી દેવાના વિવાદિત નિર્ણય બાબતે ને તેમાં થયેલા કથિત ભ્રષ્ટાચારનો વિરોધ કરવા આંદોલન શરૂ કરાયું છે. જે મુદ્દે કહાનવાડી ગામના લોકો પણ આ આંદોલનમાં જોડાયા હતા અને કહાનવાડી ગામની બસો સાડત્રીસ વીઘા જમીન આપી દેવાનો વિરોધ કરવા અને આ આંદોલનને આગળ ધપાવવા ગ્રામજનોએ હાંકલ કરી હતી. ઉલ્લેખનીય છે કે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ, જે છેલ્લા કેટલાક વખતથી સરદાર પટેલ સાહેબના વતન કરમસદને અલાયદી ઓળખ અપાવવા તેમજ અમદાવાદ મોઢેરા સ્ટેડિયમનું નામ પુનઃ સરદાર પટેલ સ્ટેડિયમ આપવા માંગ કરી રહી છે, તે આંદોલનનું સમર્થન કહાનવાડી ગામના લોકોએ આપ્યું છે. આમ ચરોતર પંથકમાંથી પટેલ સમાજ તથા ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ આ સામૂહિક લડત લડવાનું મન બનાવી સમગ્ર ચરોતર પંથકમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન વિસ્તારિત કરવાનું આહવાન કર્યું છે.
જય સરદાર સાથીઓ, આજે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતની જે યાત્રા હતી એ કરમસદથી આજે કાનવાડી ગામે આવી છે. કાનવાડી ગામ પોતાની લડત લડી જ રહ્યું છે, એવી રીતે કરમસદ ગામ પોતાની લડત લડી જ રહ્યું છે. તો આને ભેગા થવાની જરૂર શું? મુદ્દાની વાત એક છે કે કરમસદ અને કાનવાડીને બે સાથે છેતરપિંડી થઈ છે અને એ છેતરપિંડી કરનાર કોણ? તો હાલના સાંસદે કાનવાડીને બસો ને સાડત્રીસ વીઘા જમીન અંધારામાં રાખીને કાનવાડી ગામને સવારમાં ઉઠ્યા ત્યારે ખબર પડી કે અમારી જમીન ગુરુકુળને સોંપી દીધી. એવી જ રીતે આ સાંસદ ઉપર ભરોસો રાખી કરમસદ, વિદ્યાનગર, બાકરોલ, જોર, મોગરી, જીતોડિયા આ ગામોએ એમને મતો આપ્યા, પરંતુ રાતોરાત એટલા ગામડાઓને પણ સવારમાં ઉઠીને ખબર પડી કે અમારા ગામનો સોદો થઈ ગયો છે અને અમારા ગામનું અસ્તિત્વનો નેસ્તો નાબૂદ થઈ ગયું છે. આજે સોશિયલ મીડિયા ઉપર બોલવાથી, આંદોલનની પ્રક્રિયા કરવાથી જે દાબ દબાણો આવે છે, હાલ પણ બે દિવસ પહેલા મારા ઉપર જે કેસ કરવામાં આવ્યો છે, તો હું સરકારને એ કહેવા માંગુ છું કે મારો અવાજ બંધ કરાવશો કે મને ખતમ કરશો એનાથી કોઈ સમાધાનનું સોલ્યુશન નથી, કે કાનવાડીના લોકોને ખતમ કરી નાખશો એનાથી સમાધાનનું સોલ્યુશન નથી. મુદ્દાની વાત એ છે કે કાનવાડીની જમીનનો વહીવટ કાનવાડી ગામ કરવા માંગે છે અને અગાઉ પણ કાનવાડી ગામે એની જમીનોનો વહીવટ બુદ્ધિપૂર્વક કરેલો જ છે. એમાં કોઈ ગુરુકુળની કે કોઈ સરકારની દખલની જરૂર નથી. એવી જ રીતે સરદારની જે ગામ કરમસદ છે એને પણ અમે સ્વતંત્ર રીતનો વહીવટ માગીએ છીએ. ગમે તેટલા દાબ દબાણ આપશો આ પર્સનલી સરકારને કહેવા માંગીએ છીએ કે ગમે તેટલા દાબ દબાણ આપશો કે કોર્ટમાં કેસો કરશો, અમારી માગણી ચાલુ રહેશે. અને અમારી માગણી અમે સતત આજે કરમસદ બાદ કાનવાડી સરદારમય બન્યું છે એમ સમગ્ર ચરોતરને પોતાની લડત, મારી લડતનો હું છું સરદાર, અને સમગ્ર ચરોતરને સરદાર બનાવવાની અમે નેમ રાખીશું. જય.
ગામ એક સાથે છે, એક સાથે રહેવાનું છે. સ્વામીઓ હજુ એમની ખટપટ છોડતા નથી. હજુ એક પાંચે તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખ્યો છે અધિક કલેક્ટર સાહેબે કે ભાઈ મહેસૂલ લઈ લેવું. એ સાહેબને પણ હવે અમે વિનંતી કરીએ છીએ કે આખા ગામે તમને આવેદનપત્ર આપેલ છે, ગામને ગામને હવે ફરી છેતરવાનો પ્રયત્ન હરકીત ના કરશો, ફરી તાળાબંધી નહીં, ઉગ્ર આંદોલનની એ થશે. સરપંચની કે ઇલેક્શનની અમે બહિષ્કાર કરીશું, એ પણ જાહેરમાં ખાતરી આલીએ છીએ. એક પણ ઇલેક્શન ગામમાં નહીં થવા દઈએ. અને બીજું એ પણ કહીએ છીએ કે અત્યાર સુધી દરેક રાજકીય આગેવાનોને અમે વિનંતી કરી કે બધા કહેતા હતા મળીશું, ભેગા થઈશું, ચર્ચા કરીશું. આજે જે આપણા શું નામ અલ્પેશભાઈએ કહ્યું કે ચર્ચા કરીએ, કોઈ ચર્ચા કરવા આવતા નથી. તમે કહો છો એ રીતે એક મૂરખ બનાવવાની જે વાત છે, પણ આ કાનવાડીની જમીન એ સ્વામિનારાયણ સંપ્રદાયનો તો કોઈ દોષ નથી, જે વ્યક્તિગત ધંધાદારી લોકોએ ગુરુકુળ ઊભું કર્યું છે એમના વિરુદ્ધમાં બાર બાર જગ્યાની ફરિયાદો છે. અને એ સ્વામીઓ કે જે ભગવાનના નામે અહીં નીકળ્યા છે, આ એમનું છેલ્લું કૌભાંડ હશે. અને અમે હવે પછીથી કરમસદથી જે ભાઈઓ આવ્યા, હવે અત્યાર સુધી અમે આમાં કોઈ રાજકીય હેતુ છે નહીં. સરકારી પડતર બસો સાડત્રીસ વીઘા સરકારી પરિપત્રોને નેવે મૂકી હવે આઠ હજારની વસ્તીને કોઈ જરૂરિયાત નથી, અમારે ભણતરની જરૂરિયાત નથી, એ નિયમો તોડી અને જે જગ્યા આપેલી છે એના માટે અમે પહેલાં પણ કહ્યું હતું, આજે પણ કહીએ છીએ, જીવ આપીશું પણ જમીન નહીં આપીએ. અને ગામ ફૂટવાનું નથી, ફૂટવા જશે એમ ફૂટવા દેવાનું નથી. અને દરેક આગેવાનોએ ગામનો દરેક આજુબાજુના ગામોનો જ્યારે અમે સહકાર લઈશું ત્યારે આગેવાનોને ખબર પડશે કે કાનવાડી શું ચીજ છે. અને અમે સંપૂર્ણ રીતે આ યુદ્ધ લડવા માટે આ આ જે આપણે તમે રેલી કહો છો કે જે આયોજન કરવા માટે અમારું ગામ પહેલાં પણ કટિબદ્ધ હતું, અત્યારે પણ રહેશે. અમે કોઈ ચૂંટણીમાં કે આના પ્રલોભનમાં આવવાના નથી અને એનો સંપૂર્ણ બહિષ્કાર પણ કરીશું. અને પછીથી હવે પછીથી આજુબાજુના ગામોમાં જો એ આગેવાનો આવશે તો અમે એમને પૂછવા પણ જઈશું કે મિત્ર અમારા ગામનો નિકાલ કરો અને પછી આગળની વાત કરો. આ તો જે ખોટી રીતે હજુ પણ જે ફાઇલ ચાલે છે એમને અમે વિનંતી કરીએ છીએ કે અમારા ગામને હવે વધુ પડતું હેરાન ના કરે અને એમને જે જે હેતુ માટે જગ્યા જોવે છે એ આટલી બધી જગ્યાની જરૂરત નહીં.
છતાં એમણે એક રાજકોટના બે ધારાસભ્યશ્રીઓએ બધાએ ભલામણ કરી છે. એમને અમે એવું કહીએ છીએ કે તમારા ગામમાં જે જગ્યા હોય કો તો તમે બધા સુખી છો તો તમારી પોતાની જગ્યામાં બનાવો, પણ હવે આમાંથી અમને મુક્ત કરો. જય હિન્દ.